નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરડેરી સામે પશુપાલકોનો વિરોધ મામલે કોંગ્રેસ દ્વારા બેઠક યોજાઈ. તુષાર ચૌધરીની અધ્યક્ષતામાં બંને જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ સહિત આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. સાબરડેરી ખાતે થયેલ વિરોધ પ્રદર્શન મામલે હવે કોંગ્રેસ દ્વારા બેઠક યોજવામાં આવી હતી, જેમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડબ્રહ્માના ધારાસભ્ય સહિત સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ સહિત આગેવાનો બેઠકમાં જોડાયા હતા. ત્યારે બંને જિલ્લાના પશુપાલકો ભાવફેર બાબતે નોંધાવી રહ્યા છે, ત્યારે તેમના સમર્થનની વાત ત્રણ મુદ્દાની માંગ સાથે તુષાર ચૌધરીની રજૂઆત જિલ્લા કલેક્ટર, એસપી અને સાબરડેરીના એમડીને આવેદનપત્ર આપી કરી હતી. મુખ્ય ત્રણ મુદ્દાઓ, જેમાં પશુપાલકોના યોગ્ય ભાવફેર સત્વરે ચૂકવવો, પોલીસ કેસ પરત ખેંચવા અને ઝીંઝવા ગામના યુવકનું મોત થયું છે તેને વળતર ચૂકવવાની કરાઈ માંગ. તો કોંગ્રેસ દ્વારા પશુપાલકોને જરૂર જણાય ત્યાં સમર્થન કરવાની કરી વાત પણ કરી હતી. તો પશુપાલકો રાત દિવસ પશુઓની માવજત કરે અને તેમને યોગ્ય ભાવ મળવો જોઈએ, તેમના હકના રૂપિયા છે તેવી વાત પણ તુષાર ચૌધરીએ કરી હતી અને સાથે સાથે પોલીસ પર પણ આક્ષેપો કર્યા હતા. મંજૂર ખણુસિયા, HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે.
જે પ્રકારની ઘટના સોમવારે હિંમતનગર સાબરકાંઠા ડેરી ખાતે બની અને એમાં જે પ્રકારનો અત્યાચાર પશુપાલકો પર પોલીસ દ્વારા ગુજારવામાં આવ્યો, જે પ્રકારે ખોટી પોલીસ ફરિયાદો દાખલ કરવામાં આવી, આ ઘટનામાં આપ જુઓ તો દર વખત વર્ષે ગુજરાતમાં જે 16 જેટલી ડેરીઓ છે એની સામાન્ય સભા 30 જૂને મળી જ જતી હતી અને એ 30 જૂનની સામાન્ય સભા પછી અઠવાડિયામાં પશુપાલકોને ભાવફેરની રકમ પણ ચૂકવણી કરવામાં આવતી હતી. પણ આ વખતે સાબર ડેરી દ્વારા અસંખ્ય રકમ ચૂકવવામાં આવી છે, પૂરેપૂરી રકમ ચૂકવવામાં આવી નથી અને જે રકમ ચૂકવવામાં આવી છે એ પણ ઓછી છે. એને લઈને પશુપાલકો નારાજ હતા અને પોતાની વાત રજૂ કરવા માટે સાબર ડેરી ખાતે ભેગા થયા હતા. પણ સાબર ડેરી ખાતે સંચાલક મંડળે કોઈ પણ પ્રકારનો પ્રતિભાવ ન આપ્યો, ઉલટાનું સામેથી પોલીસ બોલાવીને જે પ્રકારનો અત્યાચાર કર્યો છે અને એ ઘટનાને દિવસે એક પશુપાલક શ્રી અશોકભાઈ ચૌધરીનું આ ઘટનાને કારણે મૃત્યુ પણ થયું છે. ત્યારે એના અનુસંધાનમાં આજે અમે 3 જગ્યાએ આવેદનપત્ર આપવાના છે. એમાં અમારી મુખ્ય 3 માગણી છે. પહેલી માગણી એ છે કે પશુપાલકોને સત્વરે ભાવફેરની રકમ ચૂકવવી જોઈએ અને એ ભાવફેરની રકમ પણ જે એમની માગણી છે એ પ્રમાણેની ચૂકવવી જોઈએ. બીજા નંબરની માગણી અમારી એ છે કે જે પ્રકારે ખોટા પોલીસ કેસો પશુપાલકો પર પોલીસ તંત્ર દ્વારા દાખલ કરવામાં આવ્યા છે એ સત્વરે પાછા ખેંચવા જોઈએ. અને ત્રીજી માગણી અમારી એ છે કે સ્વર્ગસ્થ અશોકભાઈ ચૌધરીના પરિવારને સરકાર તરફથી પણ યોગ્ય વળતર મળવું જોઈએ અને સુમુલ ડેરી તરફથી પણ યોગ્ય, સાબર ડેરી તરફથી પણ યોગ્ય વળતર મળવું જોઈએ. આ 3 માગણીને લઈને આજે અમે કલેક્ટર શ્રી, સાબરડેરીના મેનેજિંગ ડિરેક્ટર શ્રી અને જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપવા માટે અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના બંને કોંગ્રેસ પ્રમુખો સહિત બંને જિલ્લાના કોંગ્રેસના આગેવાનો, પ્રતિનિધિમંડળ આ ત્રણ જગ્યાએ જઈને આજે આવેદનપત્ર આપશે. અને આ આવેદનપત્ર આપ્યા બાદ પણ જો પશુપાલકોની માંગણી સંતોષવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં કોંગ્રેસ ઉગ્ર કાર્યક્રમો પણ આપશે.
કેવા પ્રકારના ઉગ્ર કાર્યક્રમ?
માં નારાજગી ચાલી રહી છે. લોકોએ દૂધ ભરવાનું પણ બંધ કરી દીધું છે. ઘણી જગ્યાએ હાલના સાબર ડેરીના પ્રમુખની નનામીઓ પણ કાઢવામાં આવી રહી છે અને તેમ છતાં પણ કોઈ પણ પ્રકારનો હકારાત્મક પ્રતિસાદ હજી સુધી સુમુલ ડેરી તરફથી, સાબર ડેરી તરફથી પશુપાલકોને મળ્યો નથી. તો અમે પશુપાલકો જોડે પણ ચર્ચા કરીશું કે કયા પ્રકારનું આંદોલન કરીએ કે કાર્યક્રમ કરીએ જેનાથી એમની માગણી સંતોષાય, એ પ્રકારે અમે નિર્ણય લઈશું.
એ બાબતે એસપી સાહેબ સાથે ચર્ચા કરેલી ત્યારે કહ્યું કે 2015 દો સેલનો ફોટોગ્રાફ આપણી પાસે આવ્યો.
હા, એટલે જે દિવસે ઘટના બની એ દિવસે લોકોએ ફોટોગ્રાફ જે પાડ્યા હતા એમાં એક ટીયર ગેસ સેલ જે વપરાય 2015 દર્શાવવામાં આવી છે અને એની એક્સપાયરી ડેટ 2018 દર્શાવવામાં આવી છે. એટલે આ બહુ ગંભીર બાબત છે કે 2018માં એક્સપાયર થઈ ગયેલો ટીયર ગેસનો સેલ 2025માં વાપરવામાં આવ્યો છે. અને સાથે સાથે મને ડોક્ટર તરીકે મને જે ખબર પડી કે અશોકભાઈ ચૌધરીનું જે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું એનો જે રિપોર્ટ આવ્યો છે એમાં પણ ડોક્ટરે સ્પષ્ટ કર્યું છે કે એમને કોઈ પણ પ્રકારની બાહ્ય ઇન્જરી નથી. તો મારું તો એવું માનવું છે કે આ ટીયર ગેસ જ ઝેરી થઈ ગયો હશે, એના કારણે ગુંગળામણને કારણે કદાચ એમનું મૃત્યુ થયું હોય એવું પણ હું માનું છું. એટલે આમાં પણ પોલીસ તંત્રે કાચું કાપ્યું હોય એવું લાગી રહ્યું છે. સાથે સાથે જે પ્રકારે એફઆઈઆરમાં જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે ધારાસભ્ય શ્રી બાયડનો, એ ઘટના સ્થળે પણ હતા, એમણે વિડીયો પણ બનાવેલા હતા અને વિડીયોમાં એમણે આહવાન પણ કરેલું હતું કે આ તારીખે સોમવારે બધાએ ત્યાં ભેગા થવાનું છે ને એમના આવ્યા બાદ જ ઉગ્ર સૂત્રોચ્ચાર શરૂ થયા, હાય હાયના નારા શરૂ થયા અને ત્યારબાદ આ જે ઘટનાક્રમ બન્યો એ એના પછી જ બન્યો છે. એ વસ્તુ એફઆઈઆરમાં છે, પણ જે આરોપીના જે નામો છે એમાં એમનો કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. સામે પક્ષે અમારા જે પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલ એ પોતે ઘટના સ્થળે હાજર પણ નહોતા, તેમ છતાં એમનું પહેલા નંબર પર નામ લખવામાં આવ્યું છે. જસુભાઈએ વિરોધ કરવો જ હતો તો એમણે એમની રીતે અહિંસક રીતે કર્યો, મૌન રેલી કાઢી અને મૌન રેલીમાં હિંમતનગરમાં એમણે વિરોધ કર્યો જ હતો. તો પછી એમનું કેમ આરોપી તરીકે એક નંબર પર નામ રાખવામાં આવ્યું છે? એ પણ પોલીસ તંત્ર વાલા દવલાની નીતિ અપનાવી રહી હોય એવું અમને લાગી રહ્યું છે.